Hello YouTube family, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજે આ વિડીયોની અંદર અમે કંઈક નવીન જ દેખાડવાના છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં ઠેઠ વધીને. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આજે અમારા રત્નેશ્વર મહાદેવના મંદિરે એક અમારા ખાસ કરીને મુલાકાત માટે જેને હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ જેને કહેવાય, એમાંથી એક ભાઈ અમારે શ્રી ધર્મેશભાઈ પંડ્યા એક ખાસ ધર્મ માટે મુલાકાત કરવા આવી રહ્યા છે. એ અમારા રત્નેશ્વર મહાદેવ એક સેવા એક મહિલા મંડળ દ્વારા જે રસોડું, એક રૂમ એવું બનાવવામાં અટકાયત જે કાંઈ થઈ છે. અને આમ પણ અમારું રત્નેશ્વર મહાદેવનું મંદિર છે એ ફોરેસ્ટ વિભાગમાં દેખાડે છે, એટલે કાયદો હાથમાં ન લેતા બધાની સલાહ સૂચન લઈ અને દરેક આગેવાનો સુધી પ્રશ્ન પહોંચાડવા માટે અને પંચાયતમાં પણ કંઈક લેખિત કરીને ઠરાવ કરીને આને રત્નેશ્વરની જગ્યા માટે કાયમિક માટે પ્રશ્ન ઉકેલાય એવા પ્રયત્નો સાથે મળીએ રત્નેશ્વર મહાદેવના મંદિરે અને મળીએ આપણે ધર્મેશભાઈ પંડ્યા. સાહેબશ્રીને આપણે તાલી તાલીના માનથી હસ્તેથી એમને હાર્દિક સ્વાગત કરીએ. કહેવાનો મતલબ એ છે કે આપણે શું લેવા ભેગા થઈ લગભગ બધાને ખબર છે જ. હમણાંથી કેટલાય દિવસોથી સર ચાલે, એમ તો મારા સરપંચમાં લગભગ અમે સત્તા બેસાડી ત્યારનો પ્રશ્ન ઊભો થયેલો છે. તો પણ ટચ કહું કે આ એકે વિસ્તાર છે એ આપણી હેતમાં, આપણી પાસે અત્યારે માતાને ખબર છે કે અત્યારે ફોરેસ્ટ ખાતાવાળા હેરાન કરે છે. આ ખુદ મંદિર છે એ પણ વન વિભાગમાં અત્યારે પડે છે. એટલે એ પ્રશ્ન ઉકેલવા માટે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ. પણ મને હજી એવું લાગે કે આ પ્રશ્ન ઉકેલવા માટે કદાચ સાહેબ એવું કહે કે ભાઈ આપણે ગામનાની એકતા જોઈશે તો એ પણ દેખાશે. પણ આજે
ગામના આગેવાનો, વડીલો, માતાઓને બહેનો, તો ઘણા સમયથી બેસીએ છીએ યારે હું દીપાભાઈ સોસાયટીમાં. બે ચાર દિવસ, પાંચ દિવસ પહેલા એવી ચર્ચા થઈ કે અમારા ગામમાં એક આવું મંદિર છે, ત્યાં ફોરેસ્ટ વાળાને હેરાન. બીજા દિવસે મેં ફોરેસ્ટ અધિકારીને ફોન કર્યો, મેં કીધું ભાઈ પરિસ્થિતિ શું છે? એણે મને કીધું કે ભાઈ રિઝર્વ ફોરેસ્ટમાં આવે છે. એટલે મેં એને કીધું કે એનો રસ્તો એ વસ્તુ સરકારમાં આવતી છે તો ના રસ્તા તો હશે જ. એટલે જે તે સમયે બીજા દિવસે વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ આપણે ઓલ પર્સનલ રાખે.
ધીરે ધીરે ફોન કર્યો, મેં કીધું કે આવી સ્થિતિ નિર્માણ કે મુળુભાઈના ધ્યાને મૂકવું પડે. મુળુભાઈ બેરા કેન્દ્રીય, એટલે એમના ધ્યાને મૂક્યું. મેં કીધું ભાઈ આવી સ્થિતિ છે. અને મેં કીધું પાંડવો દરિયાકાંઠે નીકળ્યા ને ત્યારે જે જે સ્થાપના કરી ત્યારે પૂછવા નહોતો આવ્યા કે આ રેન્જ ફોરેસ્ટ છે, આ રિઝર્વ ફોરેસ્ટ છે, આ છે, આ છે. જ્યાં એને એવું લાગ્યું ત્યાં એને સ્થાપના.
આવી રીતે સરસ રીતે ધરમસિંહભાઈએ સનાતન ધર્મ વિશે સમજાવ્યા, દરેક જગ્યાએ દેવસ્થાનો વિશે સમજાવ્યા, જ્યાં જ્યાં શિવલિંગ આવી છે ત્યાં. અને સરસ મજાની દરેક આગેવાનોને, દરેક માતાઓને સરસ મજાની સમજણ આપી કે આપણે કોઈ પણ કાયદો હાથમાં લીધા વગર કાયમિક માટે આપણે કઈ રીતે પ્રશ્નોનું સોલ્યુશન થાય, કઈ રીતે આપણે કાયમિક માટે આ જગ્યાને પવિત્ર બનાવીએ, આનો વિકાસ કરીએ, એની વિશે ઘણી બધી વાત કરી અને દરેક આગેવાનોને સરસ મજાની રજૂઆત કરી. અને અમને આ વર્ષો પહેલાંની જૂની જગ્યા છે એ કઈ રીતે કાયમિક માટે પ્રશ્ન ઉકેલાય એની માટે રજૂઆત દરેક આગેવાનોને ફોન કરી અને અમારી સમક્ષ કરી છે. અને હિન્દુ પરિષદ વિશે પણ સમજાવ્યું છે અને ધર્મ વિશે પણ સમજાવ્યું છે. એટલે દરેક આગેવાનોને રજૂઆત કરી અને જ્યાં સુધી આપણને પાછો રિપોર્ટ મળે કે ભાઈ જાઓ અહીંયા કાર્ય કરો, ત્યાં સુધી ગાંધીનગર જઈ અને પોતે મંજૂરી લઈ આવે અને ત્યાં સુધી દસ દિવસની એમણે કીધું છે કે દસ દિવસ પૂરતી આપણે કંઈ પણ આપણે કાયદો હાથમાં નહીં લઈએ. આવું સરસ મજાનું ધરમસિંહભાઈએ આપણને સમજાવ્યું. ત્યારબાદ લોકોમાં ખુશી દેખાણી, કારણ કે આ માતાઓ જે તમે જોઈ રહ્યા છો એમને કોર્ટે પણ બોલાવવામાં આવ્યા હતા. દરેકે દરેક માતાઓ ત્યાં રડીને આવ્યા હતા. અને આ રત્નેશ્વરનો અમારો ઇતિહાસ જે છે એ અઢીસો વર્ષ પહેલાંનો તો અહીંયા જ છે જ, પણ પાંડવો વખતની સ્થાપના છે ત્યારથી રત્નપુરી નગરી કહેવાય છે. એટલે કાયમિક રીતે કઈ રીતે કાયમિકનો ધોરણે પ્રશ્ન ઉકેલાય એના માટે સરસ મજાની દરેક આગેવાનો સુધી રજૂઆત કરી છે. અને